એક લાડુ હાલ છે કે બે?
એ બધું લાવો.
આ રિટર્નમાં અમે પાછા મેળામાં આવી ગયા છીએ અને વરસાદ ચાલુ છે. આ જો જાદુ, શરૂ વરસાદે મેળો ચાલુ છે. જય માતાજી મિત્રો, તો ફરીથી મારા એક નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો કેમ છો? મજામાં? મજામાં દેશો. મજામાં ન હોય તો આપણો વિડીયો જોતા રહ્યો, મજામાં આવી જશો. અમે અત્યારે જો ઘેલા સોમનાથમાં છીએ. તમે આગલે વિડીયો જોયું અને ન જોયું હોય તો આગલે વિડીયો જોતા હો. આની પહેલાનો એ ફૂલ વિડીયો સગડોળનો ફૂલ મેળાનો વ્લોગ છે, તો જોઈ આવો અને લાઈક શેર કરવાનું ભૂલતા નહીં અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી નાખજો. અને હવે અમે જઈશું હાલીને. જો એક આ છે, એક હું છું, અમારે ત્યાં ગાડી લઈને જવાનું છે. બે જણા આગળ હાલીને ગયા છે, તમને હમણાં મળાવું કોણ કોણ ગયા છે એ. તમે કન્ટિન્યુ વિડીયો બનાવી રહ્યો. તો અમે બે હાલતા થઈ ગયા, રોડા ચડી ગયા. ઓલા હાલતા ગયા ક્યાં પૂજ્યા હોય શું ખબર. અમને હારે સારો એટલે તમને મળાવું. પેલા હાલીને આવ્યા હતા ને એને મળાવું તમને. જુઓ આને વાઈસ ટાઈટ હાલીને આવ્યો તોય.
મને બહુ ટાઈટ હોય,
હા, બેઠા બેઠા બીડી ફૂગે છે. હા, એ ઊભો આવડા કેટલું ખેંચી નાખશે રાતમાં. હે વિશાલ, કેમ લાગે તને?
ધીમો લાગે.
વીમો લાગે નહીં? પૂગી જાઓ ને
અરે ઠેઠ
કે હશે, પૂગી જાય. હાલો જોઈએ આપણે પૂગે છે કે નહીં. તો ઓલા આગળથી એમ હાલતા થઈ ગયા ને કેટલા દસ કિલોમીટર આપણે વી આવ્યા છીએ આગળ, સાત આઠ
બે બે ત્રણ ચાર જીવે.
ચાર પાંચ કિલોમીટર આગળ વી આવ્યા. હવે ક્યારે પૂગે કોને ખબર. અને એમ આ જો નાસ્તો લઈ લીધો છે, નાસ્તો કરવી બેઠા બેઠા. હા, નહીં ચાલુ કરી દીધું, મેં શરૂ કરી દીધું, એક ખાઈ લીધું, પછી આમ રહ્યું કે વ્લોગ બનાવવાનો, પાછું ખાવા ઉતારી લીધું. હાલો તો કન્ટિન્યુ ડેમ બને. તો મિત્રો અમે છે ને હવે ખાવા બેસી જાય છીએ. એ રીતે કેટલા બે વાગે જો હોટલ છે અને ખાવાનું ઘરે જ લઈને આવી છીએ. જો
અહીંયા આવું ન મળે ને પાછું. હા,
અહીંયા સાઈની હોટલ છે. જો ડુંગળી ઓરે
હા, લાવો લાડુ લાવો.
અને લાડવા ને ગાંઠિયા. એક લાડુ હાલ છે કે બે?
એ બધું લાવો. બધું
આ એક તો પકડ પેલા. જો ખાઈ પીને હવે બીડીયું ફૂકે છે. લગભગ આવી પીધી નહીં હોય ઘીરે કોઈ. આ પીધી છે કોઈ ધોળે
એ નકરી પી ગયા હો પાછા.
એવું છે.
ઠૂઠા.
અને આને જો ટાઈટ વાય છે, રેનકોટ ને યુઝ કર્યો છે. કેમ પણ ટાઈટ હવા આવે,
દરેક ગરમી થાય.
ગરમી થાય જોઈ લે. એને તમને ટાઈટ બાઈટ વાયતી હોય ને તો રેનકોટ પહેરી લીજો તમે. અને વરસાદમાં કામ લાગે ને ટાઈટમાં કામ લાગે, બે જગ્યાએ કામ લાગે. હા ભાઈ એને મજા આવી ગઈ છે રેનકોટ લઈને આવ્યા ને ત્યાંની. વરસાદ હતો તોય પહેરે, ટાઈટ હોય તોય પહેરે. અને આ કૂતરું હક નથી લેતો અહીં. આવડા હાલતા નીચે એક કલાક થઈ સુઈ ગયા છે. જો લુંગી ને બુંગી ઓઢીને સુઈ ગયા. જાય ત્યારે હાસા હવે હાલતા થાય ત્યારે જગાડવા જોઈએ લાગે છે એવું. આ દુકાને કંઈક કરે રહ્યો રહ્યો. આ શું કરે ઓનલાઈન?
હા, ઠેલો ઉપાડ.
બે ત્રણ કલાક બેઠા એમે અને હવે થાય છે હાલતા પાછા ગાડી લઈ. ઓલે આગળ આગળ હાલતા થઈ ગયા, ક્યાં પૂછ્યા હોય શું ખબર હોય. મિત્રો તો મેં કેટલા ચાર વાગ્યાનું શરૂ કરી દીધું હાલવાનું. અત્યારે છ વાગી ગયા છે. હવે પૂગવા આવ્યા છીએ. અને ઓલા ભાઈ હાલતા એ થાકી ગયા, એક ઊંઘ કરીને પગ દુખવા માંડ્યા એટલે એ ન હાલ્યા. પછી પછી હું હાલ એને એને હથવારો કરવા સારું હું હારે હાલ્યો. અને અત્યારમાં જો નજારો જો આવો કંઈક છે. અત્યારે સકલિયાનો અવાજ આવે છ વાગ્યામાં, જોવો તમે સાંભળો. હમણાં મોરલાય બોલતા હતા, મેં બ્લોગ શરૂ કર્યો ને બંધ થઈ ગયા. અમે બે જો હાલતા થઈ જાય છે, હાલ્યા જઈએ છીએ. દી ઉગી ગયો છે, તમને બતાવું જો. અને હવે ગામ કેટલું આ ઝાડુ આડો આવે છે, પછી તમને બતાવો. હાલો કન્ટિન્યુ એમ બને. હા જો આ અહીંયા ગામ રહ્યું જો. હવે એટલે શેટા સેવી અમે, તમે કન્ટિન્યુ વીડિયો બને રહ્યો.
અમારી મંજિલથી અમે હવે માત્ર ને માત્ર એક કિલોમીટર સેટ છે. જુઓ તમને બતાવી દઉં, ઢોકળવા એક કિલોમીટર અને ખૂટો આવી ગયો ને બેસી ગયો છે માથે. તો અમે હવે હાલતા થઈ, હવે એક કિલોમીટર રહ્યું છે, કાયમ કા પૂગી જઈએ. તો ફાઇનલી મિત્રો અમે પહોંચી ગયા છીએ. આ બે જો ગાડી લઈને બે અહીંયા અગાઉ જો અહીં હુતા છે અને આ મંદિર જોઈ લો. અને ઓલો પાણી શીશવાઈ ગયો છે, ડોલ શીશીને આવી ગયો ને મોઢું ખખાડા છે.
આવી ગયો પાછો.
હા, આવી ગયો ને મોઢું હોત ખખાડવા માંડ્યો. શું છે, અમારી ગાડી હવે થઈ ગઈ તૈયાર, જોઈ લો.
નહીં આવે.
અને અમે હવે આવી છીએ ઘરે પાછા. આ ઘડીકમાં જો વરસાદ તો આવી ગયો અને એમ ચાર ચાર બેઠા જો આના ઘડીકમાં રેનકોટ હોત પહેરી લીધો. જો તમને બતાવો, આ ખાડા ભરી દીધા, ખાબો એટલો એટલો આવ્યો. બકરા લીંડીઓ ને અંદર. આ રિટર્નમાં અમે પાછા મેળામાં આવી જાય છે અને વરસાદ ચાલુ છે. આ જો જાદુ, કેમ મજા આવે ને વરસાદમાં. હા જો શરૂ વરસાદે મેળો ચાલુ છે. કેમ તને જ મજા આવી છે, કાંઈ કોઈ નહીં આવે કઈ. અય નાવા હાલો ને, આ હુડામાં બેહાર છે. શરૂ વરસાદે આવો કઈક મેળો છે. જો આમાં કોઈ બેઠું નથી, ફેરવે છે કોઈક બેસવા જાય તો. જો આટલું માણસો છે અહીંયા, અહીં ક્યાં કોઈ નથી, બધા મોતના કુવાના અડતે બેઠા છે. વરસાદ નો આવે એટલે પલ્લે ને નિહાર ઊભા જ ના ગણાય. આ બધા જો આમાં ગીરી ગયા છે રસગુલ્લા વાળામાં, નકર વરસાદ ના પલ્લી જાય.
તો ક્યાં આવતો નહીં.
હું આમ કરું તો ને એમને. હાલો આવો હાલો હાલો. ઓલા ઉપર માણસો બતાવો જોવો છો ના, એ જો સડ્યા જાય છે. બધાને બડપ ખાવા નથી ને તોય ગીરી ગયા છે વરસાદ ના ઓલે ને પલ્લી જાય.
એમ હવે મેળામાં જ બહાર નીકળી ગયા છે. આ લુંગી નીચે છે અને વરસાદે ફૂલ આવવા મળ્યો છે. હવે મને ટાઈટ આવવા મળે છે, આને ટાઈટ આવવા જોવો તે. તો મિત્રો અમે ઘેલા સોમનાથથી સીધા આવીને પછી પેલી ગયા હતા કપડાને એવું બદલાવીને હવે આવી ગયા છીએ ડુંગરમાં નાસ્તો કરવા. જોઈ લો આ શું છે, કટક બટક કેટલા જોઈ લો, કાગળિયા જોઈ લો, અડધા ઉડી ગયા. એક વેફર જો અને સોડા, એમ ત્રણે પૂગી ગયા છે.
ગેસ.
અને ડુંગરમાં ખાવાની મજા આવે, કાંઈ ઘટે નહીં. તો કન્ટિન્યુ એમ બને. એમ આ છે ને બધું ઝાપટી જ આવી. કેટલું હતું બધું ખાઈ ગયા, ધરાઈ ગયા એમ ફૂલે ફૂલ. અને હવે જો આયા છીએ અહીંયા પાણી પીવા, દેશી વિસળજે બોટલ થોડી. બારે થઈ ગઈ.
પીવું હોય તો ગ્લાસે ગ્લાસે પી લો, ગ્લાસ.
નેચરલ પાણી, નેચરલ. ક્યાં પાછો ભરશે જો, આના કાંઈક ને કાંઈક ઉતરવા દો. મિત્રો તમને લોકેશન બતાવું, કાંઈ ઘટે નહીં, જોઈ લો.
જો આવી છે.
અને વરસાદ ચાલુ છે એટલે ફોનમાં ટચ થાય છે કે નહીં. અને એમાં સડે જઈ મોટો ડુંગર, નજારો જો તમે એકદમ, કાંઈ ઘટે જ નહીં, જોઈ લો.
પાંચ મિનિટ હું ઓટીપી દેજો ને. હેલો.
એમાં સડવે ઉપર.
હા.
તો મિત્રો અમે અત્યારે પૂજી જાય છીએ હનુમાનદાએ. જો આ શનિવાર છે, તેલ ચડાવવા આવ્યા છે. આ શેષ કાઢ બેઠો બેઠો. તો બસ આશા કરું છું આજનો વિડીયો તમને ગમ્યો હશે. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો. મળશું ફરી નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય. હા, સબસ્ક્રાઈબ કરી નાખજો, હજી તમે કરતા જ નથી, કરો સબસ્ક્રાઈબ. Bye bye.